કેમ છો બેટા? બેટા બધા મજામાં? ચલો, ફરી એક સરસ મજાની શબ્દની રમત રમવી છે તમારે. ચલો, બોર્ડ ઉપર તમે જુઓ, પાંચ નામ લખેલા છે, દેખાય? પેલું નામ છે આદિત્યનું છે, બીજું નામ છે જેનિલભાઈનું છે, ત્રીજું નામ છે જયમિતભાઈનું છે, ચોથું નામ છે સાગરભાઈનું છે અને પાંચમું નામ કોનું છે ભાઈ? દક્ષભાઈનું. ચલો, તમે સામે જુઓ તો ખેલાડીઓ આવી ગયા, દેખાય બધાને? તમારે બેટા શું કરવાનું? હું એક નામ બોલીશ. શું કરીશ? એક નામ બોલીશ. એ નામમાં તમારે જઈને જે બધાની પહેલા થપ્પો મારશે એ છોકરો વિનર. ચલો, તૈયાર? નામ બોલું પછી હો. દક્ષ. કોણે માર્યો થપ્પો પહેલા? કોણે માર્યો? હેતભાઈ, આ બાજુ આવો. હેતભાઈ, તાળીઓ પાડી દો બધા. વેરી ગુડ, સરસ સરસ. બીજો શબ્દ તૈયાર? જૈમિક. કોણે થપ્પો માર્યો? કેવલ. સરસ, કેવલને તાળીઓ પાડી દો. ઘણા વિદ્યાર્થીઓ આદિત્યમાં જૈનિલમાં થપ્પો માર્યો, એવું ના કરવાનું. સાગર. કોણે? ઓહો હો, કેવલભાઈ વારા ઘડીએ જીતી જાય. કેવલભાઈને તાળીઓ પાડી દો. આદિત્ય. જયરાજ, વેરી ગુડ, તાળીઓ પાડી દો બધા.